આજથી પવિત્ર શ્રાવણ મહિનાની શુભ શરૂઆત થઈ, જેમાં શિવ મંદિરોમાં ભક્તોની ભીડ જામી. તેમાં પણ રાજકોટના રામનાથ મહાદેવ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે દૂધ, બીલીપત્ર અને વિવિધ દ્રવ્યોના અભિષેક દ્વારા શિવજીને પ્રસન્ન કરવા ભક્તો ભક્તિમાં લીન થયા. વહેલી સવારથી ભક્તોની લાંબી કતારો શિવાલયમાં જોવા મળી, જેમાં હર હર મહાદેવના નાદથી શિવ મંદિરો ગુંજી ઉઠ્યા. આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થતાં શિવાલયો બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા. શ્રાવણ મહિનાના પ્રથમ દિવસ સોમવારનો દિવસ આવ્યો છે. શ્રાવણીય સોમવાર શિવજીની વિશેષ પૂજા અર્ચના થાય છે. દૂધ, જળ, બીલીપત્ર, તલ અને પુષ્પોથી શિવજીની પૂજા કરવામાં આવે છે. વહેલી સવારથી જ શિવાલયોમાં ભક્તોની ભીડ જામી. આ વર્ષે શ્રાવણ મહિનામાં 5 સોમવારનો વિશેષ સંયોગ છે.
મારું નામ કપિલગીરી રતિગીરી ગોસ્વામી. શ્રાવણ મહિનાનો મહિમા જ દાદાનો જ છે. આના થકી જગત ઉત્પન્ન થયું ને આના થકી મૃત્યુ થાય, મોક્ષ આનાથી જ થાય.
રામનાથ મહાદેવ વિશે શું?
દાદા રામનાથ દાદાનો મહિમા એ છે કે 1610ના સાયકામાં દાદા પ્રગટ થયા છે સ્વયંભૂ. એ અમારા પૂર્વજો જે રમણગીરી બાપુ જે કચ્છની અંદર કોટેશ્વરની સ્થાપના કરી, એનો અમે 10મી 13મી પેઢી અમે મળશે. મહાદેવ વિશે જ કહું છું, એ જ વિશે કહું છું. આ દાદાનું પ્રાગટ્ય કેવું છે, રાજકોટનું અસ્તિત્વ સાંભળો. રાજકોટનું અસ્તિત્વ છે 1610ના સાયકામાં. તેથી આ રાજકોટનો જન્મ એ નહોતો. દાદા 250-300 વર્ષ તો અપૂજ રહ્યા છે. ને આ દેવ છે ને અઘોરીશ, આ કોઈના બંધનમાં રહેનારો નથી. આ દેવની અંદર મહિમા એવો છે કે આને છેતરનારો હાવ છેતરાઈ જાય છે. પેઢીની પેઢી હોય જાય તે સુધી છેતરાઈ જઈએ છે. આ દાદાનો મહિમા એવો છે કે માણસ પેટ છૂટી અને મન મૂકીને જો દાદાને પ્રાર્થના કરે તો દાદા સાંભળે છે. બાકી પેટ મેલા કરીને દાદાને છેતર આવે એનું તો પૂરું થઈ જાય. આ ઇતિહાસ જોઈ લ્યો, આ તમારી સામે છે ને. પહેલેજી નહીં, આ તો બારે માસ છે. 10 સોમવાર આવો, રાતના 3 વાગે દાદા દર્શન દે. પૂજારીની તમારે જરૂર નથી. આ દેવ એકલો બેનારો છે, અઘોરી દેવ છે. અઘોરીનો દેવ મહાન હોય, એની સંસારી તો આવી જ ન શકે, એના દર્શન ન કરી શકે. અઘોરી દેવ છે નગ્ન અવસ્થામાં હોય અને કાલનો ઉપાસક હોય, એ મહાદેવનો ઉપાસક હોય. ને આ દાદાનો મહિમા તો જાણે છે. જ્યારે પ્લેગનો રોગ જેને કે એટલે જે રોગ નીકળ્યો હતો 1956માં, તેથી રાજકોટ આ 4 દરવાજાનું, કોઠારિયા નાકા, બેડી નાકા, પરા બજાર, એ નાકા બધું આખો મહિમા તમને સમજાવી દઉં. આ દાદાનું શું કામ, આ દાદા એ રોગ મટાડ્યો છે. છપનિયા કાળમાં એક ઘરમાં મરે ને બીજો તૈયાર હોય, આખું ઘર સાફ થઈ જાય. એ દાદાએ રોગ મટાડ્યો, ત્યાંથી આ દાદાનો મહિમા વધ્યો છે અને ઘરે ઘરે ફૂલેકું ફરે દાદાનું. આજે વર્ણાગી નીકળે, દાદા આશીર્વાદ દેવા નીકળે, ભિક્ષાવૃત્તિ કરવા નથી જતા. એ તો રાજકોટના માણા એવા અભાગ્યા છે. નકર આ નદી છે ને, આજે નદી એ ગંગા જ છે. આમાં ફૂલ પધરાવે તો આમાંય પધરે. ગંગાનું ઉત્પત્તિ થઈ દક્ષિણમાંથી ઉત્તરમાં ગઈ.
તો આજ ગંગા છે ને વાય હરિદ્વારમાં ફૂલપતરા જાય, એ જ આ મહિમા છે. પણ જો માણસને કર્મ ભાગમાં જો બુદ્ધિશાળી હોય તો સમજે, નકર તો નકામું જ છે. એટલે આ દેવનો મહિમા છે કે માણસ ગરીબમાં ગરીબ હોય એનું માની લે, પણ ભાવથી કરે તો. ભાઈ આ બંદોબસ્ત કરી છે, માણસનો બધું પ્રસાદ વેચી છે. દર સોમવારે દરરોજ દરરોજ બધા સેવકો આવે છે. લગભગ ઓછામાં ઓછા મહિનાની અંદર 1000-1500 આવે છે આડે દિવસે.